જીગ્નેશભાઈ, તમે આવું બોલીને ગયા હતા ને, વિડીયો વાળા રેકોર્ડ કરે છે, તમે મને કહેજો ઇકબાલગઢમાં આવીને ઊભો રહીશું. કોઈ બી પોલીસ સ્ટેશનમાં જાઓ, તાલુકા કચેરીમાં જાઓ, મામલતદાર જોડે જાઓ, પ્રાંત અધિકારી જોડે જાઓ અને કહેજો કાંતિભાઈને જીગ્નેશભાઈએ મોકલ્યા છે. અને ટણી કરે તો તરત પણ ફોન કરજો. ટણી વાળાને વસૂલવા જ બેઠો છું હમણાં. આ ટણીઓ ફળીઓ કાઢી જ નાખવાની છે ગુજરાતમાંથી, બરાબર છે યુવાન મિત્રો? હે, પોલીસ સ્ટેશનમાં જાઉં, ટણી કરત કહેવાનું મારા બાપે બનાવ્યું છે પોલીસ સ્ટેશન, તે નહીં બનાવ્યું તું ચાલ. ટીડી ઓફિસમાં જાઓ, કલેક્ટર ઓફિસમાં જાઓ, તમને લાગે કલેક્ટર ને એસપી બહુ મોટા સાહેબ, કશું નહીં, બધા નોકર છે, આપણા નોકર છે. એકલા નહીં જવાનું, ટોળું લઈને જવાનું. આ ભાઈ ઉપર હુમલો થાય અને 5 જણા લઈને પોલીસ સ્ટેશન જવું તો કોઈ ગાંઠે? અને 500 લોકોને લઈને જવું તો પીઆઈ તપાસ મૂકીને આવે, 5000 લોકોને લઈને જવું તો એસપી આવે, અને 50,000ની રેલી કરો તો ગૃહમંત્રીનો રેલો આવે. આ બેન તો આવેલો જ છે, કાલ જવાબ આપીશું. તો આ ગુજરાત આપણું, દેશ આપણું, પરસેવો આપણો, મજૂરી આપણી, પેદા આપણે કરીએ, ઈંટોના ભઠ્ઠામાં આપણે, ચણતર પ્લાસ્ટરની સાઈટમાં આપણે, ખેતરોમાં આપણે, બધું જ પેદા આપણે કરીએ તો પછી ગુજરાતના માલિક બી આપણે, આ દેશના માલિક બી આપણે. લૂંટવાવાળા કેટલા છે? આ અદાણી ને અંબાણી ને બધા તો 1000, 2000, 5000, 10,000, લાખ. જનતા તો 6.5 કરોડ. બધી જનતા એક થઈ જાઓ, બધા ગરીબોનો સરવાળો કરો, દલિતોનો, આદિવાસીનો, ઓબીસીનો, તો કેટલી મોટી આપણી શક્તિ. પણ શું વચ્ચે પોલીસને મોકલે, વચ્ચે રેડ કરાવે. પોલીસથી ડરવાનું નહીં, એ બધા આપણા ભાઈઓ જ છે. એ કઈ કરોડપતિના દીકરા નથી, એ બધા કોન્સ્ટેબલો એ આપણામાંથી જ નીકળેલા છે. એમને એમનો સાહેબ કે લાવવું પડે, બાકી પોલીસ તમે આટલા લોકો છે, તમને આટલા લોકોને પાલનપુરની જેલમાં રાખવાની જગ્યા છે? તો આખું દાંતા અમીરગઢ છૂટે તો આખું વાવ, થરાદ, સુઈગામ, વડગામ, પાલનપુર, ઓહો હો હો, આ બધી વસ્તી તૂટી પડે તો બધા દોડતા થઈ જાય કે ના થઈ જાય? એમનું આવે અને ચણું ના આવે, ચણા ઉપરના ફોતરા જેટલું ના આવે. આવે તો ચલો મારી વાત પૂરી કરું છું. તાકાતથી નારો લગાવો, બે હાથ ઊંચા કરીને. કોંગ્રેસ પાર્ટી, કોંગ્રેસ પાર્ટી, જય આદિવાસી. હું કહીશ એક તીર એક કમાન, તમારે કહેવાનું આદિવાસી.